ભાઈ, મમ્મી ઘરે નહોતી તો મમ્મી લગભગ તો વાડીએ જ આવી હશે.
હા, વાડીએ જ આવ્યા હશે ને. એક વાર તે બીમાર છે ને પાછા અહીંયા ખેતીનું કામ કરવા આવ્યા હશે. ચાલ ચાલ આપણે જોઈએ.
મમ્મીને ખબર નહીં પડતી હોય, મજા નથી તોય આવે છે વાડીએ.
હા યાર, મેં કીધું તું એને દવાખાને જવાનું, પણ જો પાછા અહીંયા વાડીએ આવી ગયા હશે.
ચાલ આપણે મમ્મી પાસે જઈએ.
ચાલો.
હવે તો છે ને આ ડોહાએ દી દીધા છે, રૂપિયા આવે ને એટલે એને મોઢે જઈને મારવા છે. રોજ ને રોજ કોક ને કોક રૂપિયા માગવા આવ્યા જ કરે. આપણે કેમ એના વીસ હજાર રૂપિયા લઈને કઈ વયા જવાના હોય?
અરે મમ્મી, એટલે તમે ચિંતામાં કાં બેઠા? અને તમારી સવારમાં તબિયત ખરાબ હતી, અત્યારે કેમ છે?
હજર બટા હજી એમને મત છે, થોડું ખારું છે. આ તો ઘરમાં મન નતું લાગતું ને એટલે અહીંયા આવીને બેઠી. પણ તમે બે ભાઈ બેન ક્યારે આવ્યા નિહાળેથી?
તને ખબર ન પડે મમ્મી, અમે સ્કૂલેથી આવી જાય તાર ઘરે રહેવું જોઈએ, જમવાનું ભૂખ લાગે અમારે.
બેટા સાચી વાત છે, પણ ઘરમાં કંટાળો આવતો હતો ને, આખો દી આમ નામ એકલી ને એકલી, એટલે મને થયું કે લાઈ વાડીએ ખેતરે આટો મારી આવું.
કેટલી જગ્યાએ ગોયતા તમને,
તો મેં તમને પણ મેં તમને શું કીધું હતું સવારમાં કે તમારી તબિયત ખરાબ હોય તો તમારે દવાખાને જઈ આવવાનું. તમે અહીં ખેતરમાં આવીને બેસી ગયા.
બેટા તને ખબર છે આપણા ઘરમાં અત્યારે રૂપિયાની કેટલી અછત છે, એમાં ઉપરથી તમારા ભાઈ બહેનના નિહાળના ખર્ચા, પછી તમને ગાડીઓ સ્કૂલની લેવા આવી એના ખર્ચા, તો હંધાય રૂપિયા કાઢવા ક્યાંથી? અને તમને બે ભાઈ બહેનને ભણાવવા જરૂરી છે ને અમારા માટે.
તને ખબર ન પડે તને મજા નથી તાર ઘરે રહેવાય, દવા લઈ આવાય.
અરે દીકરા, તને કહું તો ખરી કે ઘરે જ હતી ને, દવા લેવા આવે તારા બાપુ ફ્રી થાય ને પછી અમે લઈ આવશું. અને દવા લેવા જાય ને ત્યારે દસ હજાર નો ખર્ચો આવે જ છે, તો એટલા ક્યાંથી કાઢવા રૂપિયા આપણે?
અમારી માટે ભણવાનું મહત્વ નથી, પેલા તું અમારી માટે મહત્વની છો, એટલે ભણવાનું પેલા અત્યારે સાઈડમાં મૂકી દો, પેલા તમે તમારી તબિયત ઉપર ધ્યાન આપો.
અરે બેટા, હું તો ખરતું પાન છું, હવે તો મારી ઉંમર થઈ ગઈ અને તમે ભાઈ બેન બે ભણી ગણીને આગળ આવશો ને તો તમારા માટે જ સારું છે.
તને સારું રહે તો અમે ભણશી ને આગળ.
અને તને મેં ના નથી પાડી કે તારા આ ઘરમાં આવા પાટલું ને બુસ્કોટ નથી પહેરવાના, તો હું કામ પહેરે છે તું?
પણ મમ્મી હું કોલેજે જાઉં છું, મારા અવાજ પહેરવા જોઈએ.
તારી કોલેજે પહેર ને ત્યાં સુધી સારું છે, ઘરે આવ ને એટલે કુર્તા ને ડ્રેસ ને પડ્યા છે ને એ ઘરમાં પહેર લેવાના છે. બાકી છે ને આ શનિયાને બ્લાઉઝ પહેરવા મન ચુંદડી નાખીને, હા
મને એ નથી ગમતું પહેરવું.
હા તો છે ને ડ્રેસ પહેરજે અને ચુંદડી છે ને આડી ને આડી રાખજે. હવે તું કઈ નાની નથી, જુવાન થઈ છે.
મને ઈ નથી ગમતું બધું. હું કોલેજે જાઉં છું, મારા અવાજ પહેરવા ગમે મને.
તો તારી કોલેજ બંધ કરાવી દઈ હું હવે તારા બાપુને કહીને.
ને મારી બધી ફ્રેન્ડો એવી રીતે રહે છે.
એ બધું તમે બધા મૂકો, મને અત્યારે સ્કૂલેથી આવ્યો, મને બહુ ભૂખ લાગી છે, અત્યારે તમે ફટાફટ જમવાનું કઈ બનાવો.
જમવાનું બેટા મેં રાંધીને ઘેરે રાખ્યું જ છે, પણ તમને ભાઈ બહેનને મળ્યું નહીં હોય, તમે બે આડહોડા સોવો ને એટલે.
એ વાત તમારી હાચી છે, અમે તો અમારા બાપુ ઉપર ગયા ને.
હા, તમારા બાપુ બિચારા હારા જ છે, એ ક્યાં આડહોડા છે. તમે છે ને તમારા ગૌઠીબા ઉપર ઉતરા છો. તમારા ગૌઠીબા કેમ આખો દી ઓર્ડર કર્યા કરે એની જેમ.
ના ના હો, અમારા ગૌઢીબા એવા નથી કાંઈ.
એ તમારા ગૌઠીબા તે મને બીમાર છું ને હું, એટલે ઘરનું હંધું કામ કરે છે. આમ તો એ હારા છે, કોઈ નહીં, તમે મારા ઉપર ઉતરા બસ, આપણે કોઈનું નામ નથી લેવું. હારું હવે છે ને તમે બે ઘેરે જાઓ, અન્ય ખાવાનું પડ્યું હશે, હું આવું જ છું.
સારું હાલો,
હાલો.
ફટાફટ આવજો.
હા તો તું આવજે હવે ફટાફટ.
અરે હા હાલો, હારે જ આવું તમારી બસ.
હાલો. હા.
હે ભગવાન, આ છોકરા મોટા થયા પણ મને પોરો ના મળ્યો.
જીગુ, કેમ તબિયત બરાબર નથી?
કઈ નહીં, આજ પાછું થોડું થોડું પેટમાં દુખે છે.
બેઠી થા. હા, પાછું દવાખાને જવું છે આપણે?
ના બાપા, હવે દવાખાને નથી જાવું, રૂપિયાનું પાણી થાય છે અને ડોક્ટરે કીધું છે કે ઓપરેશન કરાવવાનું. હવે દવાખાને જાહું ને એ સીધા આપણને ઓપરેશન કરાવવા જ મોકલી દે હે.
અરે રૂપિયા જ્યાં ખોલ્યા, આ શરીરનું જોવાનું હોય ને, વાત કરીશો તે.
એ કાંઈ મારે નથી કરવું. એવું લાગશે ને તો આપણે સરકારીમાં જઈ આવશું, બાકી હવે છે ને પ્રાઇવેટમાં ક્યાંય નથી જવું.
હા જો, આ હારો ઈલાજ થાય ને ત્યાં જવાનું હોય, આ રૂપિયાનું ન જોવાનું હોય.
હા તમને ખબર છે, હા વીસ હજાર રૂપિયા હાટું કેટલું સાંભળવું પડે છે આપણે.
અરે જો, આ રૂપિયા એને આપી જ દેવાના હતા, પણ તારા રિપોર્ટ ને બધા કરાવ્યા ને અને મેડિકલનું બિલ દેવાનું હતું, એમાં હજાર રૂપિયા વપરાઈ ગયા. પણ આ હજી અડધો હિસાબ બાકી છે, એ આવી જાય ને એટલે આપી દેવું આપણે એને.
હું આપી દઉં. હાલ હું વાડીએ ગઈ હતી ને પાણી ભરવા, તો મને ત્યાં સ્વીટી બેન મળ્યા હતા.
શું કહેતા હતા?
કાંઈ નહીં, ના બોલવાનું બોલતા હતા. હા શું કહો ને, તો એના મેણા મારાથી સહન ન થયા. કે તમે એક રૂપિયા પસાવી પાડ્યા અને ના બોલવાનું કેટલી કેટલી વસ્તુ બોલ્યા. મને એમ હતું કાલે કે થોડું ખારું છે ને તો પાણી ભરી આવું, એટલે હું વળી ઘર બહાર નીકળી હતી.
હા, એ તારી વાત સાચી છે. આ ભૂપત કાકાનો છોકરો તે મને ન બોલવાના વેણ બોલે છે. આ પાંચ માણા વચ્ચે છે ને આબરૂ કાઢ નાખે છે. જ્યાં હોય ત્યાં એમ કહે કે તમે રૂપિયા ખાઈ ગયા મારા, રૂપિયા મારા નથી દેતા એમ કરે છે.
એ જ ને, એની વહુ તો એવું કહે છે કે તમે મારા રૂપિયા પડાવી લીધા, હવે આપણે રૂપિયા પડાવીને ક્યાં જાવું? અને પાછો તો કે તમારી દાનત નથી રૂપિયા દેવાની કે.
જો આ વખતે છે ને આ બાકીનો હિસાબ આવે ને એટલે હા ધોઈ અને હા એને હંધાય પૈસા આપી દેવા છે. તું છે ને એની ઉપાધિ ન કર્યા કર, પૈસા છે ને દેવાઈ જાય તમ તારે.
કેમ ક્યાંથી આપણે દેવું? હજી બીજા પાસેથી આપણે હગાવાલા માંથી રૂપિયા લીધા એ દેવાના બાકી છે. હગાવાલાના ટાઈમથી રૂપિયા નહીં દઈએ ને હગાવાલા મહણકા બોલશે.
અરે જો તું એ હા ધોઈ છે ને થઈ જાય, ઘીના ઠામમાં ઘી પડી જાય. તું છે ને એની બળતરામાં કાંઈક તો હારી નથી થતી.
જો તમે કહેતા હોય ને તો મારી પાસે એક ઉપાય છે, એ એ લોકોના રૂપિયા દઈ દેવાના.
તારી પાસે તારી પાસે વળે એવો શું ઉપાય છે એના રૂપિયા દેવાઈ જાય?
જો તમે ના ન પાડતા તો હું કહું, હું જેમ કહું ને એમ કરવાનું તમારે.
પણ પેલા કેતો ખરી, પેલા હું કામ મને બાંધી લેશો?
જો મારો આ ચેન છે ને મારી પાસે પડ્યો છે ને એ વેચી આવો અને ભૂપત બાપાને એના પૈસા આપી દો. જો આપણે એનું રોજ સાંભળવું પડે છે, કાલ સવારે ગામમાં વાતો કરશે તો.
એ ભલે ગામમાં હંધાય વાતું કરે છે, કાંઈ શેન નથી વેચવું. એ શેન તારા બાપાએ તને આપેલો છે, એ મારે નથી વેચવો, પૈસા એના દેવાઈ જાય.
ચેન મારા બાપાએ જ આપ્યો છે ને એટલે જ કહું છું, રૂપિયા મારા દવાખાનામાં જ વાપરા છે ને આપણે, કે હરવા ફરવામાં તો નથી વાપરા.
તો આ તું પરણીને અહીંયા આવીને પછી તારી અને તને હાંસવાની જવાબદારી મારી હોય, એટલે તારા બાપાના ઘરનું છે ને મારાથી કાંઈ ન વપરાય.
તો
અને એક મરદની ફરજ આવે છે કે એની બાયડીને સરખી રીતે હાંસવે, એટલે હું તારો શેન વેચવા નહીં જાઉં, એ વાત તું રહેવા દે.
તો તમે જ કહેશો ને હું પરણીને આ ઘરમાં આવી, તો આ ઘરની વસ્તુ તમે એમ કહો કે કેમ કહો છો કે હંધુય તારું છે, પછી મારી વસ્તુ બધી તમારી ના કહેવાય. આપણે હું બે નોખા છીએ?
નોખા નથી, આ ઘરેના તારા છે, મારાથી ન વેચાય.
રાસ ઘરણાની વાત કરો છો ને તો મારું હાસુ ઘરણું તો તમે જ છો. અને તમે આમ સંકટમાં મુકાયેલા હોય તો એ મારાથી કેમ જોવાય? એટલે છે ને જો હાના કાની કાંઈ ના કરતા, અને હું તમને જો આ ચેન કાઢી દઉં ને એ ચેન તમે દઈ આવજો.
ના ના રહેવા દે, ના ના રહેવા દે, એવું કાંઈ નથી કરવું, શેન નથી વેચવું.
મેં કીધું ને કે આ ચેન તમે દઈ આવો એટલે દઈ આવવાનો છે. અને જો તમે આ ચેન ના દેવા જાઓ ને તો તમને મારા હમ છે. મેં કીધું ને આ લ્યો બસ.
તું જ્યારે હોય ને ત્યારે મને હમ દઈને બાંધી દેશે. હાસુ માં તું હમ દે ને એટલે મને કાંઈક થવા મળે છે. તારે છે ને મને હમ નહીં દેવાના, તારે જે વાત કરવી એની કરવાની.
હમ વગર તમે કે મારી કોઈ વાત માનો છો?
તો શું કરું હવે?
મારે આ શેન વેચવા જવો પડશે ને. હા
હા, તો શું થઈ ગયું, વેચી આવવાનો. હું તમને સામેથી જ આપું છું ને.
હા, પણ તારા બાપાના ઘરની છેલ્લી નિશાની છે આ.
હા, એ ભલે રે, આપણે હાજર આવીશું ને તો આપણે એસન પાસે એવા લઈ લેવું. અને મારા બાપા તો અત્યારે આ દુનિયામાં નથી, એટલે મારા માટે જે છો એ બધું તમે જ છો ને.
સારું, બીજું હું હવે તું કહેશો ને તો એમ જ કરું. અને બહુ દુઃખ તો થાય, આપણે દવાખાને જઈ આવી પેલા.
ક્યાં દવાખાને નથી જવું હવે, છે ને માથે દેણા નથી કરવા, બહુ દેણા થઈ ગયા આપણી માથે.
સારું, તો તું ભાઈ આરામ કર, હું હા દેતો આવું.
હા.